યોગ એ ભારતે વિશ્વને આપેલી એક અમૂલ્ય ભેટ છે અને આપણે સૌ જાણીએ છીએ કે પ્રાચીન કાળથી જે આપણી પરંપરા છે, આજે વિશ્વના ખૂણે ખૂણે લોકો એનો અભ્યાસ કરી રહ્યા છે અને માનવજાત માટે એ બહુ લાભદાયી થઈ રહી છે. અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પ્રયાસોથી આપણે સૌ જાણીએ છીએ કે વિશ્વભરમાં એકવીસમી જૂને વિશ્વ યોગ દિવસની ઉજવણી થાય છે. તો શરીર અને મન માટે યોગ આ વિશેષ કાર્યક્રમ આજે આપણે લઈને આવ્યા છીએ વિશ્વ યોગ દિવસની ઉજવણીના ઉપલક્ષમાં. તો આ કાર્યક્રમમાં યોગના અલગ અલગ પાસાઓ અંગે માહિતી આપવા આજે આપણી સાથે સ્ટુડિયોમાં છે લકુલિશ યુનિવર્સિટીના સહાયક પ્રોફેસર સત્યજીતસિંહ ઝાલા. ખૂબ ખૂબ સ્વાગત છે આપનું આ કાર્યક્રમમાં.
Thank you ma'am.
સૌથી પહેલા તો આપ અમને કહેજો કે યોગ એટલે શું? કારણ કે નિયમિત કસરત તો બધી જ સંસ્કૃતિઓમાં થાય છે, તો યોગ અને નિયમિત કસરત એમાં શું અંતર છે?
મેમ, યોગનું એવું જોવા જઈએ તો યોગ એક એવી વિદ્યા છે જે સંપૂર્ણ છે. સંપૂર્ણ ઇન the sense કે ખાલી એક્સરસાઇઝ નથી, ખાલી યોગાભ્યાસ એટલે કે યોગ આસન નથી, ખાલી પ્રાણાયામ નથી અને જિમ્નાસ્ટિક તો બિલકુલ નથી. જેમ યોગ એક એવો શબ્દ છે જેને સંસ્કૃત ભાષામાં યુજ શબ્દ પરથી લેવામાં આવ્યો છે. યુજનો મતલબ થાય છે જોડાણ. પણ શેનું જોડાણ? તો જોડાણમાં શરીર અને મનનું જોડાણ. શરીર અને મનના જોડાણની સાથે આપ આત્માની સાથે આપણા પરમાત્માને જોડી શકીએ. તો શરીર અને શ્વાસના સમન્વય સાથે આપણે મનને કેવી રીતે ઓળખી શકીએ, મનને કેવી રીતના કંટ્રોલ કરી શકીએ, એ તો જો કે બહુ અઘરી વાત છે, પણ મનમાં આવતા વિચારોની સંખ્યા પણ જો આપણે યોગના અભ્યાસ દ્વારા ઓછી કરી શકીએ તો એ આપણને ખૂબ જ લાભદાયી થાય અને એનું એક અનંત ઉદાહરણ આપણા પોતે જ આપણે અનુભવી શકીએ.
હમ બરાબર. આજે આપણે જોયું છે કે વધારે જે લોકો છે એ નોકરિયાત વર્ગ છે, જે આખો દિવસ કલાકો કલાકો સુધી એક જ જગ્યા બેસીને કામ કરતો હોય છે. તો એ લોકોની અંદર આપણે જોયું છે કે બેક પેન હોય કે સ્પોન્ડિલાઇસિસ હોય અથવા તો ફ્રોઝન શોલ્ડર હોય, આવી સમસ્યાઓ થતી હોય છે. તો આવા લોકો જે જે લોકોને કામના ભાગરૂપે વધારે સમય બેસવું પડે છે, એવા લોકોને આપ શું કહેશો?
અત્યારની લાઈફસ્ટાઈલ પ્રમાણે જેમ સેડેન્ટરી લાઈફસ્ટાઈલ છે, જેમ આપે કહ્યું એ પ્રમાણે કે વધારે પડતું ચેર પર બેસીને આસનો કરવા અથવા એમને વધારે પડતું બેસીને કામ કરવાનું હોય છે, તો એમની માટે આસનો એવી રીતના પણ મોડિફાય આપણે કરેલા છે અને એનું સાયન્ટિફિક રિસર્ચ પણ થઈ ચૂક્યું છે કે ચેર યોગ કે જેમ કે ચેર પર બેસીને પણ અમુક આસનો જો પરફોર્મ કરવામાં આવે તો એમને જે પણ પ્રકારની રિક્વાયરમેન્ટ છે, જેમ આપે કહ્યું કે નેક પેન છે તો નેક પેનમાં તાડાસન અથવા તો અર્ધકટી ચક્રાસન એવી રીતના અમુક આસનો કરવામાં આવે તો એમને નેક પેનમાં ખૂબ જ ફાયદો થાય. એવી જ રીતના અર્ધ ચક્રાસન છે, પાદ હસ્તાસન છે, એવા ચેર પર બેસીને અમુક મોડિફિકેશન સાથે જો એમને પરફોર્મ કરવામાં આવે તો એમાં બેક પેનમાં પણ આપણને ખૂબ જ ફાયદો થાય. એવી જ રીતના ફ્રોઝન શોલ્ડર છે તો ખાલી વોકિંગ ઓન the wall, જેમ હાથની હથેળીઓ આપણે દિવાલ પર રાખી અને ઉપર નીચે શ્વાસની ગતિ સાથે કરીએ તો એમાં પણ ફ્રોઝન શોલ્ડરને વધતો પણ અટકાવી શકાય અને અમુક રોગો એવા છે જેને રિવર્સ પણ કરી શકાય. હા, બહુ બધા રોગો એવા છે સાયકોસોમેટિક ડિઝીઝ કે જેને રિવર્સ નથી કરી શકાતા, પણ હા, અમુક એવા ડિઝીઝ પણ બતાવ્યા છે કે જેના યોગના અભ્યાસ દ્વારા એ આસનોના અભ્યાસથી આપ અમુક એવા રોગોને રિવર્સ પણ કરી શકો છો કે એને જડમૂળમાંથી આપ કાઢી શકો છો. અગર બેક પેન છે તો એ બેક પેન અગર ક્રોનિક નથી થઈ ચૂક્યું તો એ બેક પેનને આપ રિવર્સ કરીને આપના જેમ નવજાત શિશુની સ્પાઇન હોય અને એટલી લચીલી પ્લસ એવી સુદૃઢ હોય એવી લચીલી કમર પણ, સ્પાઇન પણ આપ યોગના અભ્યાસ દ્વારા પ્રાપ્ત કરી શકો છો.
હમ હમણાં આપે વાત કરી કે જે વધારે સમય એક જગ્યા પર કામ કરે છે એવા વ્યક્તિઓની. હવે ઘણા લોકો એવા પણ હોય છે, જેમ કે પોલીસમાં કોઈ કામ કરે છે, કોઈ ફાર્માસ્યુટિકલ કંપનીમાં કામ કરે છે, કે જે લોકોએ કામના ભાગરૂપે એક જ જગ્યા ઉપર વધારે વાર ઊભું રહેવાનો આવતો હોય છે, તો એવા લોકોના પ્રોબ્લેમ અને આ લોકોના પ્રોબ્લેમ જુદા હોય છે. તો એવા લોકોને આપ શું સજેસ્ટ કરશો?
બિલકુલ. જે લોકોને સૌથી વધુ સમય માટે ઊભા રહીને કાર્ય કરવાનું છે એ લોકો માટે આસન તો હું કહું જ છું, પણ એની પહેલા એક નાની એવી એક્સરસાઇઝ હું એમને કહીશ જેમણે એમની ઊભા રહેવાની ગતિની સાથે, મતલબ માનો કે એમને સાતથી આઠ કલાક ઊભું રહેવાનું છે તો એ ઊભા રહેવાની સાથે જ જો એ મેન્ટલ અવેરનેસ સાથે જો એ એટલી ખાલી પ્રક્રિયા કરે તો એમનાથી એમનો જે થાક જે છે એ એંશી ટકા જેટલો ઓછો થઈ જશે. ખાલી પગની આંગળીઓ, અંગૂઠા અને આંગળીઓને સમયાંતરે હલાવતા રહેવાના છે અને સાથે સાથે સમયાંતરે અડધો કલાક કે એક કલાક થયો, બહુ થાક લાગ્યો એટલે થોડું શરીરનું વજન શિફ્ટ કરવાનું છે પગના પંજા ઉપર. પાંચથી દસ સેકન્ડ રાહ જોઈ અને પૂરેપૂરો શરીરનું વજન શિફ્ટ કરવાનું છે હીલ્સ ઉપર, એટલે કે એડી ઉપર પાછળની તરફ.
હમ હમ
જો એવી રીતના પણ બે થી ત્રણ વખતે વજનને શિફ્ટ કરી દે શરીરના વજનને, તો ફરી પાછી બે થી ત્રણ કલાક ઊભા રહેવાની એમની ક્ષમતા વધી જાય. અને સાથે સાથે આસનોની અગર વાત કરીએ તો તાડાસન છે, પાદ હસ્તાસન છે, બેઠા બેઠામાં પશ્ચિમોત્તાનાસન છે અથવા ઉષ્ટ્રાસન છે, એવા આસનો કરવાથી એમને ઊભા રહેવાની સાથે જો બેક પેઇન થઈ ગયું હોય અથવા તો પગના એડીમાં અથવા એન્કલ જોઈન્ટ્સમાં પેઇન થતું હોય, કાફમાં અથવા નીઝમાં પેઇન થતું હોય, તો આ બધા આસનો એમને ખૂબ મદદરૂપ થશે કે જે એ પ્રેક્ટિસ કરે અને એમને ભલે નો ડાઉટ એટલું બધું સમય માટે ન કરે પણ દસથી પંદર સેકન્ડ, વીસ સેકન્ડ એમની કેપેસિટી મુજબ જો પ્રેક્ટિસ કરે તો પણ એમને ઊભા રહેવાની કેપેસિટીમાં પણ ફરક પડશે અને એમને ઊભા રહેવાથી જે કોઈ કદાચ પેઇન કે ડિસ્કમ્ફર્ટનેસ થાય છે એમાં પણ એમને રાહત મળશે.
હમ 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 આને લઈને જ બીજો એક પ્રશ્ન મારો છે કે આપણે કોન્સ્ટિપેશન આ જે વસ્તુ છે, એમ કહીએ છીએ કે દરેક રોગનું જે મૂળ છે એ કોન્સ્ટિપેશનમાંથી આવતું હોય, જેને આપણે કબજ કહીએ છીએ, તો એને મટાડવા માટે કેવી રીતે નાની નાની મતલબ યોગની ક્રિયા હોય કે જેને રોજિંદા જીવનમાં આપણે જો અપનાવીએ તો આપણને લાંબા સમયે ઘણો ફાયદો થાય, એના વિશે આપ અમને જણાવો.
બિલકુલ મેમ, ભોજન સૌથી મહત્વપૂર્ણ ભાગ છે. તો ભોજન એ આપણે આપણા શરીરને આપીએ છીએ, તો એવું પણ જરૂરી નથી કે જેટલું આપણે ભોજન આપણા શરીરને આપીએ છીએ બધે બધું યુઝ થઈ જાય અથવા બધે બધું પચી જાય.
હમ. હમ.
તો જે વધારાનો કચરો બાકી રહી જાય છે એને પણ પ્રોપર તરીકેથી એનો નિકાલ કરવો પણ ખૂબ જરૂરી છે.
હમ.
જેમ આપણે આપણા ઘરમાં સ્વચ્છતા રાખીએ અને સ્વચ્છતા રાખવા માટે કચરો જે બહારથી આવે છે એને આપણે વાળી અને પૂરેપૂરો સાફ કરીને બહાર કાઢવો પડે, એવી જ રીતના આપણા શરીરમાંથી મળ પણ આપણે પૂરેપૂરું ક્લીન કરવું પડે.
હમ.
અને એના માટે આપણે જોઈએ તો આપણા શાસ્ત્રોમાં જે જૂના લાઈફસ્ટાઈલ પ્રમાણે એવું કહેવાય છે કે જૂની જે ઇન્ડિયન ટોયલેટ સિસ્ટમ હતી એ સૌથી બેસ્ટ માનવામાં આવે છે. અને યોગમાં પણ એનું એક મલાસન કરીને આસન છે કે જે આસન દ્વારા આપના લોઅર એબડોમેન, મોટું આંતરડું અને સ્પ્લીન જે છે એ પૂરી તરીકેથી એકદમ એના ઉપર પ્રેશર આવે અને એકદમ ક્લીન થઈ જાય. જે જૂના ટોયલેટ્સમાં જે ઇન્ડિયન ટોયલેટ સિસ્ટમ છે એમાં આસનને પણ આપવામાં આવેલું છે.
હમ.
અને યોગની પ્રક્રિયાઓમાં અગર આપણે વાત કરીએ તો ષટ ક્રિયાઓ, જેમ છ અલગ અલગ ક્રિયાઓ છે, ક્લિન્ઝિંગ પ્રેક્ટિસીસ છે, એમાંથી ધૌતી એ ખૂબ જ ઉપયોગી છે. ધૌતીમાં પીવામાં હુંફાળું પાણી, થોડું દરિયાઈ મીઠું નાખીને એને પાણી પીવાનું છે. ત્યાં સુધી પીવાનું છે જ્યાં સુધી ઓટોમેટિકલી ઉબકો ન આવે, અને એ ઉબકો આવે પછી જમણા હાથની પહેલી બે આંગળીઓ લઈ અને જીભને રબ કરવાની, જેથી કરીને પૂરેપૂરું પાણી જે આપણે પીધું છે અને જે અંદરની તરફ કચરો પેટના ભાગમાં જે જમા થયેલો છે એને કફના રૂપમાં અથવા પિત્તના રૂપમાં પૂરેપૂરો બહાર કાઢી દે.
હમ. હમ.
It is called વમન ધોતી. એ વમન ધોતીની ક્રિયા એ ખૂબ જ ઉપયોગી છે.
હમ.
હા, પણ એને નો ડાઉટ કોઈ એક એક્સપર્ટની ગાઈડન્સમાં જ કરવું અનિવાર્ય છે, કેમ કે દરેક લોકોના જરૂરિયાત પ્રમાણે ન પણ હોય.
હમ.
અને એવી જ રીતના શંખ પ્રક્ષાલનની પ્રક્રિયા છે કે એવી જ રીતે પાણી પીવાનું, હુંફાળું મીઠાવાળું પાણી, અને એ પાણી પી અને અમુક એવી એક્સરસાઇઝીસ કરવાની, છ થી સાત આસનોની બ્રીધિંગ સાથે એક્સરસાઇઝ કરો જેના દ્વારા આપણને પ્રેશર આવે અને પ્રેશર દ્વારા પાણી મળ વાટે બહાર નીકળી જાય. તો એવી રીતની એક્સરસાઇઝને શંખ પ્રક્ષાલન કહેવાય છે.
હમ.
એમાં બે પ્રકાર છે, લઘુ શંખ પ્રક્ષાલન અને ગુરુ શંખ પ્રક્ષાલન.
હમ.
તો લઘુ શંખ પ્રક્ષાલન અત્યારે શરૂઆતમાં બધાય કરે અને એનાથી લાભ પ્રાપ્ત કરે કે જે કચરો બિલકુલ અંદરની તરફ ચોંટી ગયેલો છે એ ક્લીન કરી અને આપણા પેટને સાફ કરીએ.
હમ. બીજી એક સમસ્યા જે આજે નાનાથી મોટા બધા જ એનાથી પીડિત છે એ છે સ્ટ્રેસ. આપણે બધાની લાઈફસ્ટાઈલ આજે જે ગતિથી વધી રહી છે, બધી ભાગદોડ જે છે, ખાસ કરીને આપણે મહિલાઓની વાત કરીએ તો એક જ સમયે આપણને ઘણી બધી વસ્તુઓ પ્રત્યે ફરજ પડતી હોય છે, જેથી સ્ટ્રેસ વધતો જાય છે. તો આ સ્ટ્રેસ મટાડવા માટે યોગમાં શું ઉપાય સૂચવ્યા છે?
સૌથી પ્રથમ યોગમાં સ્ટ્રેસની પરિભાષા એવી આપેલી છે કે સ્પીડ ઓફ માઇન્ડ, કે મનના વિચારોની સંખ્યા જેમ વધતી જાય એને સ્ટ્રેસ કહેવામાં આવ્યો છે.
હમ.
મનના વિચારોની સંખ્યા ઓછી થતી જાય અને બિલકુલ શૂન્યાવકાશ થઈ જાય એને સમાધિની અવસ્થા કીધેલી છે. પણ એ અવસ્થા સુધી પહોંચવા માટે આપણે આપણા મનના વિચારોને જે કંટ્રોલ કરવાના છે અથવા એની સંખ્યાઓને ઓછી કરવાની છે તો એ સંખ્યાને ઓછી કરવા માટે એક જ ઉપાય છે, જે છે પ્રાણાયામ. પ્રાણાયામમાં કુંભક પ્રાણાયામ, આમ એવું કહેવાય છે કે પ્રાણનો આયામ, પણ એ પ્રાણ એક જીવની શક્તિ છે. પણ એ જીવની શક્તિને આપણે સૌથી પ્રથમ આપણા શ્વાસોશ્વાસની પ્રક્રિયા દ્વારા આપણે એને મહેસૂસ કરી શકીએ છીએ. તો જ્યાં સુધી આપણે શ્વાસને રોકતા અને કંટ્રોલમાં રોકતા અથવા છોડતા નહીં શીખીએ ત્યાં સુધી આપણે આપણા મનના વિચારોને કંટ્રોલ નહીં કરી શકીએ. તો પ્રાણાયામમાં આઠ કુંભક એવા બતાવેલા છે જે વાતાવરણ પ્રમાણે એનો અભ્યાસ કરાવવામાં આવે છે કે અમુક પ્રાણાયામ એવા છે જે બહાર વાતાવરણમાં ખૂબ જ ઠંડક હોય તો શરીરમાં વધુ ને વધુ ગરમી ઉત્પન્ન કરે. અમુક પ્રાણાયામ એવા છે કે જે શરીરમાં ઠંડક ઉત્પન્ન કરે, બહાર વાતાવરણમાં ખૂબ જ ગરમી હોય તો શરીરની અંદર એ ઠંડક ઉત્પન્ન કરે. અને બે થી ત્રણ પ્રાણાયામ એવા છે કે જે બિલકુલ બેલેન્સ્ડ પ્રાણાયામ છે, એને બારે માસ આપણે પ્રેક્ટિસ કરવાના છે અને જે કનેક્ટેડ છે આપણા સ્ટ્રેસ સાથે પણ. તો એમાં સૌથી મહત્વના બે પ્રાણાયામ હું એવા સજેસ્ટ કરીશ સૌને કે ભ્રામરી પ્રાણાયામ અને અનુલોમ વિલોમ પ્રાણાયામ. આ બંને પ્રાણાયામ બેલેન્સિંગ પ્રાણાયામ છે, જેના દ્વારા આપણે આપણા શ્વાસોશ્વાસની પ્રક્રિયાને પણ કંટ્રોલ કરી શકીએ અને અલ્ટિમેટલી આપણે આપણા મનના વિચારોની સંખ્યાને પણ ઓબ્ઝર્વ કરીએ અને કંટ્રોલ કરી શકીએ.
આજે આજે કાર્યક્રમ સાંભળી રહ્યા છે એમાંથી ઘણા લોકો એવા હશે કે જેમને આમ તો યોગ વિશે યુટ્યુબમાં કંઈક જોયેલું હોય કે ઇન્ટરનેટ ઉપર તો આજે માહિતીનો ભંડાર છે, પણ શરૂઆત ક્યાંથી કરવી અને જે અમુક વસ્તુ જે બધા પ્રશ્નો મનમાં આવતા હોય કે યોગ કયા સમયે કરવો, ભૂખ્યા પેટે કરવો કે ખાધા પછી કેટલા સમય સુધી ન કરવો, તો એના વિશે આપ જે ફર્સ્ટ ટાઈમ યોગ કરવા ઈચ્છતા હોય એવા લોકોને આપ શું ટિપ્સ આપશો?
બિલકુલ, હું શાસ્ત્રોક્ત ગતિવિધિ પ્રમાણે હું એવું કહેવા માંગીશ કે આપણા શાસ્ત્રોમાં એવું કહ્યું છે કે બ્રહ્મ મુહૂર્ત બ્રહ્મ મુહૂર્ત સવારે સાડા ચારથી છ વાગ્યાનું છે અને સાંજે પણ સાડા ચારથી છ વાગ્યાનું છે. આમ જોવા જઈએ તો ચાર બ્રહ્મ મુહૂર્ત છે, રાત્રે બારથી દોઢ, બપોરે પણ બારથી દોઢ, એ ચારે ચાર બ્રહ્મ મુહૂર્ત છે. પણ સવારે સાડા ચારથી છ અને સાંજે સાડા ચારથી છ આ સાંસારિક જીવનના લોકો માટેનું બ્રહ્મ મુહૂર્ત બતાવેલું છે. આ બ્રહ્મ મુહૂર્ત દરમિયાન જો આપ યોગાભ્યાસ કરો તો સૌથી વધારે ફાયદાકારક થાય. અને યોગાભ્યાસ કરતા પહેલા પેટને બિલકુલ ખાલી કરવું ખૂબ જરૂરી છે અને અગર પેટ ભરેલું છે તો મિનિમમ ત્રણથી ચાર કલાકનું અંતર આપ્યા પછી આપ યોગાભ્યાસનો અભ્યાસ કરો તો વધારે સારું. અને યોગાભ્યાસના અભ્યાસ પૂર્ણ કર્યા બાદ અડધીથી એક કલાકના અંતર પછી આપ કંઈ હળવો નાસ્તો અથવા ખોરાક લેવો હોય તો એકાદ કલાક પછી આપ લઈ શકો તો એ વધારે સારું છે. અને ત્યારબાદ કોઈ એક યોગ એક્સપર્ટના ગાઈડન્સમાં આ યોગના દરેક પાસાઓનો અભ્યાસ શરૂઆતમાં કરીએ.
આપણે યોગની વાત કરીએ છીએ ત્યારે એક સૂર્ય નમસ્કાર એની પણ વાત આવે જ છે, તો સૂર્ય નમસ્કાર કરવાથી શું ફાયદો થાય છે અને જો માનો સમય ના હોય વધારે તો એકલું સૂર્ય નમસ્કાર કરવાથી આપણને ફાયદો મળે છે એટલો?
બિલકુલ, સૂર્ય નમસ્કાર માટે એવું કહેલું છે કે સૂર્ય નમસ્કાર અગર એકસો આઠ રાઉન્ડ કરવામાં આવે, એકસો આઠ રાઉન્ડ એના કુંભક સાથે, કુંભક ઇન the sense કે એને દરેક બાર રાઉન્ડ અથવા બાર સ્ટેપનો એક સૂર્ય નમસ્કાર છે, તો એ બારે બાર સ્ટેપને બ્રીધિંગ ના હોલ્ડિંગ સાથે અગર જો કરવામાં આવે, કુંભક સાથે, તો એકસો આઠ રાઉન્ડ કર્યા બાદ કોઈ પણ પ્રકારના આસન, કોઈ પણ પ્રકારના પ્રાણાયામ અથવા કોઈ પણ પ્રકારની ધ્યાનની, મેડિટેશનની પ્રેક્ટિસ કરવાની જરૂરિયાત નથી રહેતી. પણ આપણે વધીને પાંચથી દસ રાઉન્ડ પણ જો સૂર્ય નમસ્કાર કરીએ તો બીજા કોઈ આસન કે બીજા કોઈ પ્રાણાયામની પ્રેક્ટિસની જરૂર નથી. પણ હા, એક વસ્તુ ખૂબ ધ્યાનમાં રાખવી પડે કે દરેક દરેક આસન સૂર્ય નમસ્કારના એ આપણે બ્રીધિંગ પેટર્ન સાથે કરવા પડે અને એ બ્રીધિંગ પેટર્ન સાથે સૂર્ય નમસ્કારના બારે બાર સ્ટેપ કર્યા બાદ આપણે બોડીને રિલેક્સ કરવું પણ ખૂબ જરૂરી છે.
હમ
જેમ આપણા શરીરને આપણે આસનો દ્વારા અથવા સૂર્ય નમસ્કારની પ્રેક્ટિસ દ્વારા સ્ટિમ્યુલેટ કરીએ છીએ, એને સ્ટ્રેચ કરીએ છીએ, તો એની પ્રેક્ટિસ બાદ એને રિલેક્સ કરવું પણ ખૂબ જરૂરી છે.
હમ હમ
તો રિલેક્સેશન અને સ્ટિમ્યુલેશન જો એ બંનેનું સમન્વય જાળવે રહે તો સૂર્ય નમસ્કાર સિવાય બીજા કોઈ પણ આસનોની પ્રેક્ટિસ ન પણ કરો તો પણ આપ એક હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવી શકો છો.
બરાબર. તો યોગ કાર્યક્રમના અંતમાં અમારા શ્રોતાઓને આપ શું સંદેશ આપશો?
યોગ એ એક એવી વિદ્યા છે જે તમે પોતાના માટે પણ કરશો, તમારા પરિવાર માટે પણ કરશો, તમારા સમાજ માટે પણ કરશો અને તમારા દેશ માટે પણ કરો.
જે યોગ જેવા બહુ જ વ્યાપક વિષય પર આપે બહુ સરળતાથી અમારા શ્રોતાઓને બહુ બધી માહિતી આપી અને ઘણી બધી પ્રેક્ટિકલ ટિપ્સ આપી. કારણ કે મેં કીધું એ પ્રમાણે માહિતી તો ઘણી બધી છે, પણ માહિતીનો જ્ઞાન સુધીનો જે પ્રવાસ છે એ આજે આપણા કાર્યક્રમમાં બહુ જ સરળતાથી આપે અમારી સાથે શેર કર્યો. ખૂબ ખૂબ ધન્યવાદ, આપ અહીંયા આવ્યા, અમારી સાથે આટલી બધી માહિતી આપી અમને. ધન્યવાદ.
Thank you.